નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 29 જાન્યુઆરી 2025ને વાર બુધવાર. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતોએ હજુ સુધી જીરાનો સંગ્રહ કરેલ છે અને તે ખેડૂતો ઊંચો ભાવ લેવા માગે છે તે ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં મોટો કડાકો અને હવે એ ખેડૂતોએ જીરું રાખવું જોઈએ કે વેચી નાખવું જોઈએ. સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો રમજાન મહિનાને હવે આજથી એક મહિનાનો બરોબર બાકી છે અને નિકાસના વેપારો જોઈએ એવા નીકળ્યા નથી અને જીરાની બજારમાં અત્યારે નિકાસના વેપારો થાય તો 15થી 20 દિવસમાં માલ ગલ્ફ દેશમાંથી પહોંચી શકે છે અને આ સંજોગોમાં જીરામાં નવા કોઈ મોટા વેપારો આવે તેવા સંજોગો દેખાતા નથી. પરિણામે જીરાની બજારમાં તૂટવા લાગી છે અને બીજી તરફ ખેડૂતો અને હવે જૂનો સ્ટોક ખાલી કરવામાં મૂડમાં છે અને નવું જીરામાં બજારમાં આવશે ત્યારે જીરાના ભાવ મને 4000 થઈ ગયા હશે એ નક્કી વાત છે. જો કોઈ કુદરતી કારણ આવે તો વાતાવરણ બદલાઈ શકે તો પાકમાં બગાડ આવે અને તેજી થાય તેવી વસ્તુ જુદી છે. અને હાલના સંજોગોમાં મુજબ જીરાની બજારમાં લાંબા ગાળે પણ મંદી દેખાતી રહી છે અને ખાસ કરીને આજે વાયદા બજારમાં 55 રૂપિયાનો ઘટાડો હતો. તો મિત્રો, હજી જીરાના ભાવમાં ઘટાડો થાય તેવી ધારણા છે. તો ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 2560થી 4100 રૂપિયા, જસદણ 3650થી 4150 રૂપિયા, કાલાવાડ 3570થી 4000 રૂપિયા, જામજોધપુર 3500થી 4100 રૂપિયા, જામનગર 3900થી 4165 રૂપિયા, રાજકોટ 3900થી 4105 રૂપિયા, ગોંડલ 3851થી 4191 રૂપિયા, જેતપુર 3050થી 3996 રૂપિયા, બોટાદ 3305થી 4070 રૂપિયા, વાંકાનેર 3600થી 4051 રૂપિયા.